આનો આખી ને હવે કચરો વાળું એટલે ઘરમાં ધૂળ ના જાય. આ જો કે ખરાબ બપોર સુધી ઉઠતા ના કોમ કરવું પડે એટલે. ઓય
નહીં યાર,
ઓય, ઉભો થા, ઉભો થા, ઉભો થા કે ઉભો થા, ઉભો થા, તું તો ઉભો થા,
યાર. ના. કાકા ઉઠું આપણે મારો ગોદો કે કાકા.
ઉભો થા,
ગોદો કે યાર.
ઉભો થા, ઉભો થા.
ઉઠું આપણે જોડે.
આ એમને ઉઠે, તું ખાલી શાંતિ રાખો. ઉભો થા.
કોણ ખાય હું દાડો ખરાબ કરો તમે તો મારો.
પેલો ઊંઘમાં લાગે
ઉઠો ઉઠો હવે રાતો કે યાર.
તો હવે ઉભો થા યાર.
તો દાડો ખરાબ કરી દીધો મારો.
શેને તારો દાડો ખરાબ થાય?
આજે એક કે પતંગ હાથમાં નહીં આવે તમારા લીધે હવે મને.
એ પતંગ લૂંટવાના નહીં, અમુક કોમ કરેલું એટલે તો ઉઠે હે.
તો તમારું જાય.
ઓ તારી ઘરમાં આળસ જ તું લાવે.
તો કાકા તમારા લીધે હવે મારા પોણી ચોટી હવે પતંગ જ હાથમાં નહીં આવે.
તો પોણીથી તું મોઢું નહીં ધોતો દરરોજ.
પણ અત્યારે ઉગવા દેવા તો ઘડીક.
એને કોઈ આ દાડો કેટલા આવ્યો છો તું પેલા?
દાડો તો આવવાનો જ છે.
તો અમે આવવાનો છે, પણ તું ઉભો થા,
તો ઉભો થયેલું જ છું હવે. હવે પતંગ લૂંટવા જ જઈશ હું.
પતંગ લૂંટવાની જવાનું.
તો
મન પેલા આપડે જો કાલ ખબર છે મહાન તો જવાનું,
હવે હેડો કાલે અત્યારે જાણો
જવા નહીં.
તો
તમે આવો જીવતો ને તે માન નાખો નહીં ખબર.
હવે નહીં
કાલ પેલા બધા આવવાના વેલા.
તો કરશો ગોડો હવે.
હજી તો મને પૂછો કેવું કરશો? આ તને જે બદામો ખવડાય ને એ હવે ઇસ્તેમાલ કર. હવે તું
હવે ચિયા દાડે બદામ ખવડાય.
બહુ ખવડાય તને, એ મગજનો વેપાર કર તું.
કદી બદામ પાડીએ નહીં મેં તો. પણ કદી પાડી જ નહીં, બદામ જ ચી આવે.
બહુ ખવડાય તને, બહુ ખવડાય.
કશું કોઈ ખવડાવ્યું નહીં.
તું ના બોલ, બહુ ખવડાય.
ચિયા દાડે
નેનો હતો ને તાણે.
કશું મેં જોઈએ નહીં, બદામ ચી આવે.
તું યાર વિચાર ને, વિચાર.
ઉવા
પેલા બધા કાલ આવવાના હે,
મારો હવે મારો મગજ ઇસ્તેમાલ કરવો પડશે. વાત સાચી છે તમારી.
વિચાર્યું કે નહીં?
મારો
જલ્દી વિચાર કે.
શાંતિ રાખો કે યાર. એ હા કાકા, આમાં પાનનું કહું બરોબર ને?
હા, હવે તે બદામો વાપરવાનું ચાલુ કર્યું હો.
મસ્ત. બદામને ખવડાવીએ નહીં યાર, બદામો વાપરવાનું ચાલુ કર્યું.
અને મને એમ કે તાર મગજ આટલું સારું હે તો તું ગોડા ચમ કરે?
ક્યાં દાડે ગોડા કર્યા?
તો ગોડા જ કરે ને તાણે.
કશું ગોડા નહીં કરતો યાર.
તમ પતંગો લઈ આલું તું લૂંટવા જતો રહે, એ બધું ગોડા ના કહેવાય?
કાકા, ઈ કન્યા બોધવી પડે નવા પતંગ ને. હા, પેલું તો એમને એમ નવું પેટી બેગ આવે, કન્યા બોન્યા બોધેલું સીધું બોધીને ચકા જ ચાલે.
કઈ કન્યા?
આ બોતરની હતી
આપલી આપડે પેલો લાડો પૈણવા જાય એ કન્યા?
ના યાર, આ પેલી બોતરની હતી કન્યા.
તો કઈ કઈ કન્યા પણ?
અલા હું હાલ લાડવાની વાત છોડો, હું હતું બામ બોલાવી લાવું. આપણે મેં કીધું ને એટલું કરવાનું તમારો.
આજા
હું લઈને આવું હોય ઘણો એમને.
અને આઈને પછી ચા પી લે હો.
હારું હારું.
જલ્દી આવજે પાહો, પતંગ લૂંટવાના રહેતો ચોય.
શું એલે, શું હે?
મારા કાકા મગજ જતું રહ્યું કરવાનું તાર. હું ગૌશાળામાં કેસ કરવાનો.
કેમ તારું કોણ હે?
હવ ગૌશાળા
શેમાં કેસ કરવાનો? ગૌશાળા તો મુએ માજે મારા કેસ કરવાનો. લે
તાર જો કેસ કરવા કરજે, પણ હું તો કરવાનો જ છું ગૌશાળા.
તો કરીશ તું કેસ? જો હરી, પોહાજ બોલાવાના ના પોહાજ નહીં બોલાવાના. તેમ બાપ બેટો લેવલ પ્રમાણે નહીં હોય. તમે ગોડા છો ને ગોડા જિંદગીના રહેવાના.
અને તમે તાન તોતા છો ને તોતા આખી જિંદગી રહેવાના.
બે બે એ મર્યાદા બોલ, મર્યાદા બોલ ને, મર્યાદા બોલો. એના મોટે અમુક બોલ્યા ને ખા ભેગું ગબર થઈ જાય હોય.
કાલ રાતે હું કર્યું તું મારા કાકાનું?
શું કર્યું તું?
હું કર્યું તું મને નહીં ખબર, પૂછું તમને.
કે તારે કશું રાતે કર્યું નહીં,
તો મને ઓળખતા નહીં.
ખાલી પૈસા આલે ને વાતો કરી બસ. એમાં જીતુજી 1000 રૂપિયા આલ્યા હતા.
પૈસા લાવ્યા કેટલા આલ્યા હતા?
હોય બેહાડામાં 1000 રૂપિયા આલ્યા હતા કે બેહાડામાં કોણ હસેલો હોય.
1000 રૂપિયા આલ્યા હતા.
હોય
તો યાર મારા કાકા મને નહીં ઓળખતા.
આ તો એટલે એમ તો હું તને નહીં ઓળખતો. હે હું ચક્રી થઈ ગયો
અરે યાર એવડી જ નહીં, મને કે ખબર હે કે હું તને ઓળખતો, નીકળી જાવ હતી.
તો
મારે મારે મેકલી દીધો
સબ મારી મેં તો આ તું માં ઘેર શું કરવા આવ્યો પણ યાર?
એટલે હું તમને બોલાવા આવ્યો.
આ તો મને બોલાવા શું આવ્યો? જા કરતા ને દવાખાને લઈ જા.
તો હું તો તારા ઉપર કેસ કરવાનો હું જા ગૌશાળા કેસ કરવાનો ગૌશાળા.
શું કેસ કરવાનો? આ તો હું તો કરીશ યાર.
તો કર
અલા ગૌશાળા પણ બોલતે છે કે નહીં યાર? કે કોક નહીં યાર?
ગૌશાળા જ કહેવાય અંદર,
અલા પોલીસ સ્ટેશન કહેવાય.
ગૌશાળા કહેવાય યાર.
ગોડા છો ને ગોડા તમે બે બે રહેવાના હો.
હા, તો હવે પોલીસ સ્ટેશન કરી.
હા.
તારે પોલીસ સ્ટેશન કેસ કરી તારા ઉપર તો હું મેન
કર ચમ કર કેસ કરવાનો?
હું કરવાનો છું.
ચમ પણ
તું યાર મારા કાકાને હેરાન કાકા કરે, મારવા આવે એવું બધું કઈ.
જો મારો આવે ને કે થાપ ભૂકું લાંબો કરી નાખે છે હોય.
જો મને મારો તારા એમ જ કઈ બધું કહી દીધું તું ખાલી.
તું એ ફેલ ને કાકા કાકા ફેલ લ્યા.
મારા કાકા બેન લઈ જાય, તમે ઘર નાખે.
મેં જેવી રીતના કરી નાખ્યા કે
કાલ રાતે તમે ભુવાજી કાવતરું કરેલું મારા કાકા ઉપર.
આજે બુવાજી ઘેર જા, માં ઘેર શું કરવા આવી?
તે તમે મેં નતા એમ.
ચાલ ચી રીતે મેં નતો.
એ તો મને ખબર હે.
આજે પૈસા નતા કાકા નથી કહેવાતું કે લે ને ડોશી મારા તો પૈસા નહીં લેવા, મારી હાલવાનું પોત નહીં. જા કે કાકા હવે તમને બોલતો કશું.
પૈસા પૈસા ના કરો, હાલ દે. માં મા મરી જાય ને હવે પૈસા પૈસા કરો તમે.
એટલે તમે આ મારી જાય, મારા લીધે મરી ગયા.
તો તમે પૈસા માંગ માંગ કરો, તમને ખબર નહીં પડતી. મા કાકા ગોડા થઈ ગયા.
ફટ દી રહ્યો બે તું જા, હમણાં હું આવું, જા વાડીને થોડું કામ પટાવી જા.
ના, હું કેસ કરી જાઉં.
હું કેસ કરીશ, કેસ કરીશ બુડા, જા. અલે જા, હું વાડીને કામ પટાવીને આવું બસ જા.
હું ગૌશાળામાં કેસ કરવાનો.
એટલે ગૌશાળા તો બોલતા શીખ નહીં યાર. ફેલ બે બે ફેલ લો તમે. જો
હારું, હું આવું હમણે.
હું આવું, તું જા તા ખેર વાડીને કામ પટાવીને આવું થોડું હો.
હારું. ઓ કાકા, કાકા, ઓ કાકા, ઓ કાકા, ઓ કાકા,
એ પતરા ઉપર ચમ હેડે તું?
તારા માનો
ચોથી આવ્યો તું?
આપડા તો હઈ યાર,
કના હે?
આપડા
મારા પતરા હે. ચોથી લાવ્યો તો તું?
તો મને ઓળખતા?
તું કોને? હું તને ઓળખતો, તું ને એકલા હેડો હતી.
કાકા, મને ઓળખતા?
એ ઉભો થા, ઉભો થા. ચલ રોવા માંડ્યો.
તમે કો મને ઓળખતા?
એક્ટિંગ કરતો તું યાર.
એક્ટિંગ કરતા હતા,
તો તે તો મને શીખવાડી એક્ટિંગ
મસ્ત એક્ટિંગ કરી. હવે આવી જ કરજો બહા.
તો કરીશ તાણે.
તો તારા માવાના હમણાં મોડા ઓય કે હું હે ને હમણાં આવું તા કાકા જોડે એમ કીધું.
આવવાનો હે? શું કીધું એને? આવવાનો હે
ઓય કે તું યાર હું આવું એમ કીધું.
તો હું એક્ટિંગ કરી નાખીશ.
ઉભા આમ રમકડા લેતા, રમકડા રમો.
એટલે એ આ એની હોય એ કરશે.
લો
આવ લાવ્યો તું.
રમકડા.
તો શું કરવાના?
રમવાના. કોઈ હાઈવે બનાવો.
તારે રમવાનું હે ને?
તમારે.
એટલે એ હું નાનો છોકરો નહીં લે.
અરે બે રમ્યામાં હાઈવે બનાવો.
એટલે આ ટ્રેક્ટર જ હું એ વન તો બે ટૈડા નહીં આગળલા જો.
તે તમે લેવડાવ્યું આવું.
મેં નહીં લેવડાવ્યું.
તમે લેવડાવ્યું
મેં આવું હું આવું લેવડાવું જ નહીં ને હવે.
એ તમારું ટ્રેક્ટર.
હવે પલટી ખાઈ જાય તો.
ના ખાય.
પણ આ તો જેનું દેડાવવાનું યાર, ટાયર નહીં આગળલા બે.
આ બે ચલાવવાની યાર, મગજ નહીં કુદે મામો.
બે પણ ખાલી ચલાવવાના.
આવો.
ખાલી ખાલી.
આવો.
પણ આમાં કશું ભરવાનું નહીં.
આ તો રેતી ભર દો.
પછી આનાથી ભરવાનું.
હાથેથી.
હાથથી ના ભરાય યાર, હાથ પકડે યાર. આ મારો
ઓ કાકા, હું પતંગ લૂંટીને આવું મારો.
એ જોકણ હેડે લે.
આવું ગયા પતંગ લૂંટીને થઈ ગયા.
એ લાકડા કોઈ એમને એમ નહીં આવતા, તું ઉઠાય ઉઠાય કરે દરરોજ. એમાં બેટો આલી આલીને જતું રે રમકડા બમકડા.
ના, પેલા ઘરે નહીં જાવું, પેલા ભોરી જોડે જતા આવું. સાચું કે કે જૂઠું કે? ઘર તો પાછું.
દુકાન વાળા બાકી હાલતો નહીં, મારે એક તો ધક્કો પડે.
ભુવાજી, એટલે પેલી વાત ખબર હે તમને?
બોલો. કઈ વાત નહીં.
એટલે બાબાજી કોક ગોડા થઈ ગયા.
લા ના હોય ભલામણ, એ શું કરવા ગોડા થઈ જાય?
હોય યાર.
હું નહીં મોન તો તમે બકાવતા નહીં ને, મન મસ્કરી નહીં કરતા ને?
અરે હમણાં છોકરો આવ્યો હતો મારા જોડે, મને કહે મારા કાકો કે તાર લીધે ગોડા થઈ ગયા.
શું કહેતો હતો?
મને કહે તું 5000 માગ માગ કરે હે.
વાત તો સાચી છે, 5000 માગો એટલે ગોડા થઈ ગયા હશે લાગે.
પણ હાલેલા એટલે યાર માગવા તો પડે કે વાતચીત કરો તમે કહો.
એ સાચી, ઈ પા ટેન્શન માં ટેન્શન માં એવું જ લાગે, ગોડા જ થઈ ગયેલા હે.
હોવે.
તો તને તમે ચો જો હો?
હું ચેક કરવા જવું હાચું જૂઠું હે. આ પેલો ગોડો હે પાવ.
એવું હે? તો જતા હો તાણે.
હાડ તમારે નહીં આવું?
અલા મારે હજુ ચા પીવાનું બાકી, આ દૂધ વાળા એ દુકાન બાકી બાકી આલ્યું નહીં દૂધ.
હારું તમે જો.
હું આવું ચા પીને હોય તો.
એ હા.
હો ને.
એ તું તારા માયા મારા કાકાને કહેવું પડશે. ઓ કાકા, કાકા,
આ એ ચમ મારે ત્યાં ધોકો અને તું કોણ? હું તને નહીં ઓળખતો.
મને ઓળખ.
ના, અને ધોકો મારવાનો ચો આવે?
હાર તાર ના આવડે કોઈ નહીં, તું તારા માયા જો.
તું તારા માં
કહું જો માનતા નહીં મારું.
હું આપણે એક્ટિંગ ચાલુ કરી દઉં.
ઓ આ હાઈવે આપણો ચઈ.
અને આ નદી આઈ
હા કાકા, ભણ હું નાવડી બેજુ નાવડી મારી ચી જાય આ ગાડી.
ભાવજી,
બંધ થાજો, બંધ થાજો.
હા હા, તું તો આવ્યો.
ઓ ભાવજી,
એ અરે
એ લા, તને દેખાતું નહીં? હમણાં એક્સિડન્ટ થઈ ગયો તો.
હાઈવે હાઈવે અમારો
હવે આ તો પ્લાસ્ટિક નું રમકડું યાર, શું એક્સિડન્ટ થઈ જાય?
લા યાર, હાઈવે અને પ્લાસ્ટિક નું દેખાતા ને.
આ પતરું હેલા, પતરું આવ્યો નહીં.
એ
18 લાખ નું અમે લાયા બે બે.
તાર બાપ ગોદામાં કરી જવા હતા. 18 લાખ ની વાત કરે, પેલા 1000 રૂપિયા હાલવાના એ આલી એક તો નહીં તાર બાપ.
ઓએ
અને 18 લાખ ને
એ એ શું બોલા એટલે હાઈવે પરથી આચો ઉતર ને.
હલા પતરા હલાયા, એ પતરા
અલા, દેખાતું નહીં તને? રોડે રોડ નહીં દેખાતું?
હાઈવે અમારો ઉતર યાર.
ચો હાઈવે બતાય
લા, હાઈવે લા દેખાતું નહીં.
તો, હાઈવે ચો બતાય? હાઈવે હાઈવે
લે
હા
ચડી તને કહું, સંભળાતું નહીં?
માં આપમાં બોલ તો મજા આવે ને, મજા નહીં આવે હવે. એટલે તો પૈસા આલવાની ઉપર દાદાગીરી કરી લે.
એ શું હે? હા
સારું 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 સારું.
હે કાલોજી
હા તો રમો રમો.
શી ખબર
તો અત્યારમાં આવી જાય.
તું તા
જોઈએ ખીજાવે યાર ભાવજી યાર. મને નક્કી લાગે આ લોકોનું જતું રહ્યું, મગજ જતું રહ્યું.
કહું કાકા.
કોઈ ઉભું રહેવા જેવું નહીં, નકર અરે ચોક બોચી દાબી જાય તો પટી ગયા, ભગવાન ના વાળા થઈ જાઓ.
એ તો તા વળા તો તા, એ તો તા વાત,
એ પેલા તો યાર હાઈવે પરથી નાચો તને.
આ તો તા વાત કર તું તા, આ તો તા કાલ માં મા મરી ગયા હે, પાવા નહીં તમારે.
હા સાહેબ, ધ્યાન લેવાના એને મંગાવતા નહીં, અને જેન નહીં લેવાના એને મોત આવે.
એ ચમ આવ્યો તું? હે, એમ કહે છે પેલા ચમ આવ્યો?
કાલ આપણે માં મા તો નહીં
તમારે ખબર કાઢવા આવ્યો,
હે,
કાકા લો આ બોઠું વાળું હે.
તમારે ખબર કાઢવા આવ્યો.
સારી ખબર?
ઓ ક્યાં કે યાર તા કાકા મારવા આવે.
હા તમને મને ખબર નહીં પડતી.
અને તું જોજે આવ્યો, મને પેલા એટલું કહેજે.
તમારે વાહનો તમારા
કયા વાહનો? અમાર વાહનો કોઈ નહીં, હું ઓળખતો જ નહીં કોઈ.
ચમ કોઈ નહીં? તમે કોણ ઓળખતા?
તો
તાર છોકરાને પૂછતા હોય તમારે વાહનું.
કયો છોકરો? આ તો મારો છોકરો હે, મારો છોકરો તો આ બેઠો છો લાલો.
મને તો ઓળખે, મને તો ઓળખે
હા મારે યાર
એ તું મને પેલા એટલું કે આયો જ ચમ આમાં મેલા.
પણ તો હું રહું તો આવું હું પણ ખબર કાઢવા આવ્યો
તું હોય છો કે રે? તું આટલા ચો રહેતો જ નહીં.
તા લીધે મને નહીં ઓળખતા મારા કાકા, મને નહીં ઓળખતા.
તો. તે પણ યાર પૈસા જો હું તો કહું સાચી વાત, મોઢા ઉપર જ કહું, પૈસા લેવાની વખત ના હોય તો પૈસા લેવાય નહીં, બરોબર?
લે કાને કે એટલે તું આ બધું
એટલે
તો પૈસા તો આલો.
આ ટેમ્પો દેખાય છે ને, આ ટેમ્પો દેખાય 18 લાખ.
પૂરો દેખાય
એ આખું જાની યાર તું એ.
તને ખબર નહીં પડતી યાર, તું શું યાર હેરાન કરે યાર.
સાઈડ મજાનો હજી. અને મને એમ કે તું પૈસા લેવા કના જોડે વાત કરે?
તારા મારા જોડે પૈસા લેવાના 5000 રૂપિયા.
એ ચાલ આલા દે મને પૈસા.
હા હા, નહીં લેવાના, નહીં લેવાના, નહીં લેવાના.
જાણ હાલે હવે તાણા.
નેકર
જો કારણ તક મોત આવી વાત તો
અરે મને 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 જેમ કીધું છે તોતા.
રાયો એ કેવું પડે યાર,
તો યાર મને કહે કે નીકળી જાવ હજી,
તો એ કેવું પડે ને કે ભાઈ એરા એમ કે
મન નહીં કહેવાનું તારે.
ના કે યાર ભાઈ એરા એમ કે તાર એ છોકરાને ઓળખે અને અમન ચમ નહીં ઓળખતા, એવું થાય. એટલે મેં એમ કીધું યાર, તું યાર આમાં તો ચમ નહીં યાર.
તો હવે વધારે ના બોલતો તને કહી દઉં.
એ પેલા તો તું મર્યાદામાં બોલો, ચોખ્ખું કહું.
ઉભો ઉભો, ખાલી આ મારો 1.5 લાખ ટ્રેક્ટર શું હતું હવે? બોલ, બોડાન ચોટી ને
એ સ્વરજી, એ
ચોડજે એટલે પેલા તો પઠું લાવજો મારે પતંગ લૂંટવાનું.
એક તો છોડને હેડ આમ નેકર. હવે પેલો ચા બા પડે અંદર, એ પી લે આમ શાંતિથી, હેડ નેકર.
ના આઈ જા, પતંગ લૂંટવા જાવું એ મારે.
અરે રાજા ભાઈ યાર, પડશે ને તો વાગશે યાર તને.
કોઈ ચા પી હું ઊંધો નહીં વળતો.
ભાઈ યાર દવાખાનું આવશે યાર. એક તો ઘરે પૈસા નહીં,
ભલે દવાખાનું આવતું, દવાખાનું તમારે આવે, અમારે નહીં આવતું. હું તો જઉં પતંગ લૂંટવા. છોડ દો નકર,
ભરવાનું કાને મારે જ ને.
છોડ દો નહીં નકર ઝઘડો થાય હમણાં આપણા બે વચ્ચે.
એ લે તું તારા બાને મારવાની વાત કરે હે?
શું કરવાનું હવે?
તો તું મારવાની વાત કને કરે લે?
તો વારો હવે અમે અમારું સાધન તૈયાર કરી દીધું.
હે આ કર દે હેડ.
હવે બોલો
તું મારવાની વાત કને કરે એટલે?
અરે
ઓ તારી બાને હવે હોમે પડવા માંડ્યા એમ ને?
હવે
હે
ના કાકા, તમને નહીં કહેતો યાર,
કોને કે
તારી તમારી વાત નહીં કરતો યાર.
તો
હું તો યાર પેલા તોતાની વાત કરતો હતો.
ઉવે નકા હવે મોન વગરનું બોલતો નહીં.
તારે ચાલો જા ગપી
હું બોલ્યો? હું બોલ્યો એમ ક્યાં છે? શું બોલ્યો?
આ તમે તો બોલો યાર,
આ બેલું બોલ્યો
બોલતી ગપી મોટા બોલી ગયો યાર. ના હા કાકા, હવે નહીં બોલું, હવે નહીં બોલું, નહીં બોલું.
હે? તને હમણાં તે બહુ
હું તો જાઉં પતંગ લૂંટવા.
હા બેટો મોન વગરનું હવે બોલતા શીખી ગયો હે.
હારું કરે વધારે રોકડો નહીં, નકર બે બે ગોડા મારા બેટા મારી નાખો ધંધો. હવે જવું નહીં કે ભુવાજી લોકો અંગાત જવું, એકલો ના જવું કદી.
આ મારું 500 પાટણ. હા.